વીજ તંત્રની આડોળાઈ તો જુઓ, દ્વેષ રાખી એક માસથી કરેલ કમ્પ્લેનનું નિવારણ કરતા નથી. નમસ્કાર. વીજ તંત્રના અધિકારી અને કર્મચારી પોતાની મનસૂબી પ્રમાણે કામગીરી કરતા હોવાની રજૂઆત આપની સમક્ષ તારીખ 29/8/2024ના રોજ પ્રાંતિજ નગરજનો વતીથી વીજ તંત્રને એક જાહેર અપીલ કરી હતી કે ગ્રાહકોને માટે કમ્પ્લેન નંબર એક જ છે, જેમાં વધારો કરવાથી વીજ ગ્રાહકોને પડતી અગવડતાનું નિરાકરણ થઈ શકે તેમ છે. અને એ જ દિવસે સાંજે એક પરિવારને પડતી હાલાકી સંદર્ભે ડેપ્યુટી એન્જિનિયર સાથે ટેલિફોનિક સંપર્ક કરતા તે સામેથી ગુસ્સે થઈ ગયા હતા. જાગૃત નાગરિકે જાહેર અપીલ કરી હતી તેની અને વીજ તંત્રની કામગીરી બાબતે સોશિયલ મીડિયા પર પ્રકાશિત કરતા નાગરિકે કરેલ તારીખ 27/8/2024ની કમ્પ્લેનનો આજદિન સુધી નિકાલ કર્યો ન હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. વીજ તંત્રએ જાણે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેવા પ્રદર્શન કરતી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા બુદ્ધિજીવીઓ જોવા મળ્યા છે. જાહેર અપીલનો જવાબ અરજદારને પછી પહેલા નાગરિકોને જણાવવા સોશિયલ મીડિયા પર તારીખ 29/8/2024ના રોજ પ્રકાશિત કર્યો અને અરજદારને 4 દિવસ પછી રવાના કર્યો અને બુદ્ધિનું પ્રદર્શન કર્યું કહેવાય કે મૂર્ખામી એ આપ નક્કી કરી શકો છો. એકાદ મહિના પછી તારીખ 29/9/2024ના રોજ મીટર બિલ બનાવનાર કર્મચારીએ બિલમાં ફોલ્ટી મીટર છે એમ જણાવ્યું છે. હવે તો આંખ ઉઘાડો અને જાહેર અપીલના જવાબમાં નાયબ ઇજનેરે જેમ જણાવ્યું છે કે પ્રજાના પૈસાનો ખોટો વ્યવહાર થયાની રજૂઆત સંપૂર્ણ ગેરવ્યાજબી અને વીજ કંપનીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે છે. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ હંમેશા તેના માનવંતા ગ્રાહકોને અવિરત વિના વિક્ષેપ વીજ પુરવઠો પૂરી પાડવા માટે કાર્યશીલ છે. એ વાત તદ્દન ખોટી અને પાયાવિહોણી અહીં જાણવા મળી રહી છે. હવે વીજ તંત્ર વહેલામાં વહેલી તકે ગ્રાહકને પડતી અગવડતાનું નિવારણ કરે તેવી માંગ ઉઠવા પામી છે. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.